નમસ્કાર. મારું ઇનોવેશન જે છે એ રમતા રમતા વિજ્ઞાન શીખો છે. મારું નામ છે હર્ષદ બોડા, મોડેલ સ્કૂલ મોટી બરાર, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબી. હવે મારું જે ઇનોવેશન છે એ પ્રવૃત્તિ બેઝ ઇનોવેશન છે, કે જેની અંદર ધોરણ 9નું વિજ્ઞાન જે છે એ ધોરણ 8 અને 9ના વિજ્ઞાનમાં કોમ્બિનેશન લાવવા માટે અલગ અલગ પ્રવૃત્તિ દ્વારા જે બાળકો જે છે એ અલગ અલગ એકમો, અલગ અલગ પ્રવૃત્તિઓ, અલગ અલગ વિજ્ઞાનના સિદ્ધાંતો સમજી શકે એ હેતુથી આ ઇનોવેશન કરેલું છે. અને આ ઇનોવેશનમાં અમારે લેબ છે, સ્ટેમ લેબ, પરંતુ એનો ઉપયોગ નથી કરતા. અમે બાળકોને એક આખા વર્ષ દરમિયાન એક કોઈ પણ મોડેલ બનાવવા માટે આપીએ છીએ અને આ મોડેલ જે છે એ બાળકો દ્વારા જ બનાવેલા છે અને એનો જે વિજ્ઞાનનો સિદ્ધાંત છે એ આપણે વર્ગમાં એક સેમિનાર સ્વરૂપે છે એ મારી મદદથી અન્ય બાળકોને છે એ માર્ગદર્શન આપીએ છીએ. એમાં આપણે અલગ અલગ મોડેલ જોશું તો સૌ પ્રથમ આ જે છે મોડલ એ પાસ્કલનો નિયમ છે. આની અંદર આપણે કાગળના કપ છે અને એની ઉપર પાટિયું છે રાખેલી. તો હવે આની ઉપર આપણે મેક્સિમમ 70 કેજી વજન છે એ આપણે સ્ટેબલ કરી શકીએ છીએ. 70 કેજી વજન સુધી આ કપને કંઈ થતું નથી. ત્યારબાદ જે છે એ આ જે છે એ આ સાઉન્ડ વેવ છે, સાઉન્ડ વેવ. હવે આની અંદર એવું છે, આની રચના એવી છે, અંદર કર્વ આકાર છે, જેથી કરીને હવે એના ગોળ ફેરવશું એટલે એક અવાજ ઉત્પન્ન થશે. તો આ જે છે એમાં પણ વિજ્ઞાનનો સિદ્ધાંત છે કે હવાનું દબાણ છે, ગોળ ફેરવતા હવાનું દબાણ સતત અથડાવાના કારણે એક અવાજ જે છે એ ઉત્પન્ન થાય છે. ત્યારબાદ આ એક ધ્વનિ ઉત્પાદક યંત્ર છે. આ પીવીસી પાઇપનું ટી છે, અહીંયા સેલો ટેપ લગાડેલી છે અને એક આ પીવીસી પાઇપનું પાઇપ છે. તો એક સરસ મજાનો છે એ આની અંદરથી અવાજ ઉત્પન્ન થાય છે. આમાં પણ ધ્વનિ ચેપ્ટર જે છે એ વ્યવસ્થિત સમજાવી શકાય છે. આ સ્પ્રિંગ છે, સ્પ્રિંગની મદદથી ધોરણ 9ની અંદર ચેપ્ટર આવે છે ધ્વનિ, જેની અંદર શૃંગગ્રત એવું આખું એક આવે છે, લંબગત તરંગ, સંગત તરંગ. તો આ જે છે એના મદદથી આપણે છે એમને વ્યવસ્થિત બાળકોને સમજાવી શકાય છે. ત્યારબાદ એક ડાન્સિંગ ફુગો છે કે આ ફુગાને આપણે ગમે તેમ સુવડાવી દઈએ તો એ પાછો સીધો જ થઈ જાય છે. એટલે આમાં બીજું કોઈ નથી, આમાં કેન્દ્રગામી બળ લાગે છે. નીચેના ભાગે છે એક સિક્કો રાખી દીધેલો છે, જેથી કરીને એક કેન્દ્રમાં બળ લાગતું હોવાના કારણે એ સીધો થઈ જાય છે. ત્યારબાદ અલગ અલગ મોડેલ છે અહીંયા. આ એટમોસ્ફિયરિક પ્રેશરનું છે કે આપણે આ જે છે કાચનો કોનિકલ ફ્લાસ્ક, આમાં પાણી ભરેલું છે. આ ફુગાને આપણે બાળકોને કંઈક અંદર નાખો તો જશે નહીં, કેમ કે તૂટી જશે, અંદર કોઈ પણ રીતે ન જાય, પણ છતાં નાખવો છે તો શું કરશું? તો આપણે જે છે આમાં બે રીતે આપણે ફુગાને છે એ અંદર દાખલ કરી શકાય. એક તો કાગળ સળગાવી અને અંદર નાખી અને એને મૂકી દઈએ ઉપર, એટલે આપણે જાણીએ છીએ કે ભાઈ કાગળને સળગવા માટે ઓક્સિજનની જરૂરિયાત હોય, તો ઓક્સિજન લેવા માટે આ જે છે એમને એબ્ઝોર્બ્સ કરશે. એબ્ઝોર્બ્સ કરવાના કારણે બલૂન છે એ અંદર જતું રહેશે. બીજું કે ફૂલ ગરમ પાણી છે એ આની અંદર ભરી અને એમને બહાર તરત ઠલવી અને પાછું મૂકી દઈએ એટલે એ ગરમી અંદર હોવાના કારણે એમને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ ઊભી થશે, જેથી કરીને આ ફુગો છે એ અંદર દાખલ થાય. તો આના માટે જે છે એ એટમોસ્ફિયરિક પ્રેશર, આ જે એક્સપેરિમેન્ટ છે એટમોસ્ફિયરિક પ્રેશરના મદદથી. ત્યારબાદ જે છે એ આપણે એક સેન્ટ્રીફ્યુગલ ફોર્સ છે. આ જે છે એ વજનમાં હલકું છે, આ ભારે છે. હવે બાળકોને કહીએ કે ભાઈ આને છે આને આપણે ઉપર લાવવાનું છે અને સતત આ જે છે એ ઉપર રહેવું જોઈએ, આ જે છે એને ઉપર લાવવાનું છે, બરાબર. તો એના માટે આપણે શું કરશું તો કે કેન્દ્રગામી બળ, બરાબર, એને આપણે આને ગોળ ગોળ આમ ફેરવશું એટલે જે છે એ વજનવાળો પથ્થર છે એ ઉપર આવતો જશે અને આ જે છે એ સ્થિર રહેશે, બરાબર. તો આના માટે જવાબદાર છે સેન્ટ્રીફ્યુગલ ફોર્સ, બરાબર, કેન્દ્રગામી બળ. ત્યારબાદ આ જે છે એ દ્રષ્ટિભ્રમ છે, બરાબર. તો એક બાજુ છે પક્ષી છે, એક બાજુ છે પાંજરું છે. આપણે દૂરથી આપણે આમ ગોળ ગોળ ફેરવીએ અને પછી તમે જોવો તો એવું લાગે કે પાંજરામાં પક્ષી છે. તો આ એક દ્રષ્ટિભ્રમ છે. એ સિવાય પણ અલગ બીજા એક્સપેરિમેન્ટ છે આમાં મેં લખેલા છે કે આપણે જે છે એ હેન્ડમેડ આપણે ઘરે બેઠા એમને કરી શકાય છે. ત્યારબાદ આ જે છે એ સંતુલિત અને અસંતુલિત બળ છે, ધોરણ 9ની અંદર આવે છે. જે બાળકો છે ને આવા શબ્દથી ભૂલી જાય છે, આમ યાદ રહી જાય છે પણ એને એક્ઝેક્ટ યાદ નથી રહેતું, તો એના માટેનો આ એક્સપેરિમેન્ટ છે, બરાબર. સંતુલિત અને અસંતુલિત બળ. તો આ જે છે એને કોઈ પણ એક દિશામાં બળ લગાડ્યો, બરાબર, તો એક દિશામાં જે દિશામાં બળ લાગે છે એ દિશામાં પદાર્થ ખસશે, તો આ બળ જે છે એ અસંતુલિત બળ છે, બરાબર. હવે બંને દિશામાં બળ લગાડીએ છીએ પણ પદાર્થ જે છે એ ગતિ કરતો નથી, બળ લાગે છે, બરાબર, પદાર્થનું સ્થાનાંતર શૂન્ય છે, તો આ જે બળ છે એ સંતુલિત બળ છે, બરાબર. સરસ રીતે આનો ભેદ છે એમને પરખાવી શકાય છે પ્રેક્ટિકલ દ્વારા, કોઈ પણ જાતનું વિના ખર્ચે. ત્યારબાદ આ જે છે એ ડાલ્ટનનો નિયમ છે. હવે અંદર આપણે એક ફુગાની નાની ગોટી કરી અને ગાંઠ મારીને અંદર રાખી દીધું છે, બરાબર. હવે આપણે અહીંયા આપણે ઇન્જેક્શનની આગળનો ભાગ છે એમને આપણે અહીંયા લોક કરી દઈએ છીએ અને હવે પ્રેશર આપશું તો આ જે ગોટી છે એ અંદરની સંકોચાઈ જશે. અંદરની ગોટી હવા અંદર રહેલી છે એ સંકોચાઈ ગઈ છે એટલે ગોટી નાની થઈ ગઈ છે, બરાબર. હવે એનાથી ઊંધું કરીએ, આપણે અહીંયા બંધ કરી દઈએ છીએ, હવે એને ખેંચીએ તો ગોટીની સાઈઝ વધે છે, જો, બરાબર. તો આના માટે જવાબદાર જે વિજ્ઞાનનો સિદ્ધાંત છે એ ડાલ્ટનનો નિયમ છે. ધોરણ 10 સુધી તો નથી આવતો, ધોરણ 11 12 સાયન્સની અંદર આ ડાલ્ટનનો નિયમ P1 V1 બરાબર P2 V2, આનું સૂત્ર અને સાબિતી એમાં આવે છે. તો આ એક્સપેરિમેન્ટ છે એમનો છે. ત્યારબાદ જે છે એ આ વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર છે. પાવર છે, મેગ્નેટ છે, બે સેફ્ટી પિન છે પાવર સપ્લાય માટે, અને કોપરના તારનું લૂપ બનાવેલું છે. હવે આપણે એમને આ જે છે એ ઇલેક્ટ્રિક મોટરના સિદ્ધાંત ઉપર કામ કરે છે.
ત્યારબાદ આ ફેફસાનું મોડલ બનાવેલું છે બાયોલોજીની અંદર. ધોરણ 10ની અંદર એક ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન આવે છે કે જ્યારે ફેફસા શ્વાસોશ્વાસની ક્રિયા દરમિયાન જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે ફેફસાની સ્થિતિ, સોરી, ઉરોદર પટલની સ્થિતિ જણાવો. તો આ નીચેનો ભાગ છે એ ઉરોદર પટલ છે, આ જે છે એ ફેફસા છે. આપણે બે રીતે કરી શકીએ છીએ એક્સપેરિમેન્ટ. જો ઉરોદર પટલની નીચેની તરફ તમે ખેંચો અહીંયા આવી રીતના હાથથી પકડી તો ફેફસા ફૂલાય છે, બરાબર? તો એ આપણે સમજી શકાય કે જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે ફેફસા ફૂલાય છે અને ઉરોદર પટલની સ્થિતિ નીચે આવે છે, બરાબર છે? અને ઉચ્છ્વાસ દરમિયાન એટલે કે આમ ઉપર જાય, આપણે ઉચ્છ્વાસ અહીંયા શ્વાસ લઈએ તો ઉરોદર પટલ નીચે આવે છે, ફેફસા ફૂલાય છે. અને ઉચ્છ્વાસ લઈએ એટલે કે તો ઉરોદર પટલ ઉપર આવે છે અને ફેફસા સંકોચાઈ જાય છે, બરાબર? તો આ સરસ રીતે આમાં મોડલ દ્વારા સમજાવી શકાય છે. ત્યારબાદ અલગ અલગ આ જે છે એન્ટી ગ્રેવિટી મોડલ છે. આપણે જે ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધમાં જે કાર્ય થાય એના માટેનું મોડલ છે. આપણી ગુજરાતમાં બે જગ્યાએ એવી મળેલ છે. એક તો ભુજની અંદર કાળો ડુંગર કે જ્યાં ઢાળ હોવા છતાં પદાર્થ છે એ ઉપરની તરફ ગતિ કરે છે, અને એક આપણે તુલસી શ્યામની અંદર. તો એનું એક મોડલ છે કે આ ઢાળ, આ ઊંચાઈ છે છતાં પણ આ જે લખોટી છે એને આપણે અહીં મૂકશું તો એ ઉપરની દિશામાં ગતિ કરશે, બરાબર છે? તો આ જે છે એ ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધમાં કાર્ય કરે છે, તો એન્ટી ગ્રેવિટી મોડલ છે. ત્યારબાદ આ ન્યૂટનના પહેલો, બીજો અને ત્રીજો નિયમ છે. પહેલો નિયમ માટે આપણે એક આ સિક્કો અને આ પૂઠું રાખેલું છે, બરાબર? તો આને ધક્કો આપશું તો આ સિક્કો છે એ ગ્લાસમાં પડી જશે. ત્યારબાદ ન્યૂટનના ગતિના બીજા નિયમના 2, 3, 4 મોડલ અલગ અલગ છે. એક આ છે, એક આ છે, ગન જ છે બધી. એક આવી રીતની આ વેસ્ટમાંથી બનાવેલી છે અને એક આ બોલપેન નકામી જે છે એમાંથી બનાવેલી છે. અલગ અલગ આ 4 મોડલ છે. ત્યારબાદ ન્યૂટનના ગતિનો ત્રીજો નિયમ છે. એમાં આ ગાડી બનાવેલી છે, ફુગો છે અને એક નળી રાખેલી છે. આમાં હવા ભરીએ આપણે અને સરફેસ, લીસી સરફેસ ઉપર મૂકીએ એટલે
હવાના
હવા છે એ પાછળની તરફ જશે અને પદાર્થ છે એ આગળની તરફ ગતિ કરશે. એટલે કે રોકેટનો જે સિદ્ધાંત છે એ ગતિના ત્રીજા નિયમ ઉપર કામ કરે છે, એનું મોડલ છે. ત્યારબાદ આ જે છે એ ઉષ્માનું સંવહન છે. એટલે કે જ્યારે અહીંયા મીણબત્તી આપણે સળગાવશું એટલે આજુબાજુની હવા ગરમ થવાના કારણે છે એ આ સ્પાઇરલ રિંગ છે એ ગોળ ગોળ ફરશે, બરાબર? તો આ ઉષ્માનું શું થયું? વહન થયું. એટલે કે જ્યાં ગરમી હોય એની આજુબાજુની હવા છે એને ગરમ કરે છે, ઉષ્માનું સંવહન છે. ત્યારબાદ આ એક લિફ્ટ છે, એર લિફ્ટ છે. આપણે હવાના પ્રેશરથી જ આ કામ કરે છે. આપણે ખેંચશું તો નીચે જતી રહેશે અને હવા આપશું એટલે ઉપર જતી રહેશે. ત્યારબાદ એક મોડલ બનાવેલું છે માઇન્ડ કોન્સ્ટન્ટ, એટલે કે તમારી એકાગ્રતા વધારવા માટે કે ભાઈ આમને આવી રીતે અડિયા વગર તમારે પાસ કરવાનું. જો અડી જાય તો અહીંયા લાઇટ થશે, આવી રીતે અહીંયા લાઇટ થશે. તો અહીંયાથી આનાથી શું થાય, બાળકોની એકાગ્રતા વધે. તો આવી રીતના અલગ અલગ છે એ ટોયસ બાળકો દ્વારા બનાવવામાં આવેલા છે, જેથી કરીને બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે છે એ અરુચિ ન પેદા થાય, બીજા નંબરમાં કે જિજ્ઞાસાવૃત્તિ જાગે અને એક વૈજ્ઞાનિક બનવાનું સ્વપ્ન સેવે. આ હેતુ હતો અને આનાથી મને ઘણું બધું રિઝલ્ટ પણ મળેલું છે મારી શાળાની અંદર કે ધોરણ 10ની અંદર જ્યારે બાળક આઠમામાંથી અમારા નવમામાં ત્યાં આવે છે ત્યારે એનો જે લેવલ છે એના કરતાં ધોરણ 10માં જ્યારે પાસ આઉટ થઈને નીકળે છે ત્યારે એનું લેવલ દરેક વિદ્યાર્થીની અંદર, જે એવરેજ વિદ્યાર્થી છે કે રેન્કર વિદ્યાર્થી, દરેક વિદ્યાર્થીનું લેવલ છે એ અપ ગયું છે. જેનો રેકોર્ડ છે મારી પાસે, બોર્ડના માર્ક્સ, જે અમારી શાળાકીય પરીક્ષાના માર્ક્સ અને બોર્ડના માર્ક્સ છે, દરેક વિદ્યાર્થીને શાળાકીય માર્ક્સ કરતાં બોર્ડમાં છે એ વધુ માર્ક્સ મેળવેલા છે. અસ્તુ.
Thank you, sir.